આજે આપણે વાર્તા કરવાની છે ને, વાર્તાનું નામ છે સ્માર્ટ સસલુ અને સિંહ રાજા. કોણ? હા, તો સ્માર્ટ સસલું અને સિંહની વાર્તા કરવાની છે. તો એ બે પેલા રહેતા ક્યાં હશે? હા, જંગલમાં એ રહેતા હોય તો જંગલમાં બીજા ઘણા પ્રાણીઓ રહેતા હશે ને? તમને વારા ફરતી પૂછું ને એટલે તમારે મને કહેવાનું છે ક્યાં ક્યાં પ્રાણી જંગલમાં રહેતા હશે. હાલો તો ભાઈ, જંગલમાં કોણ કોણ રહેતું હશે? એકાદું નામ બોલ તો.
સિંહ.
સિંહ. જયવીરભાઈ?
દીપડો.
દીપડો. આરવીબેન?
સિંહ.
સિંહ તો આવી ગયો, બીજું કોક બોલો. કોણ હશે?
હાથી.
હાથી, સરસ. હાલો તો કૃષ્ણભાઈ, બીજું કોણ રહેતું હશે?
હાથી.
હાથી તો આવી ગયો.
હરણ.
હરણ, સરસ. હાલો બંસીબેન?
દીપડો.
દીપડો. હાલો મહેકબેન?
વાઘ.
વાઘ. આયુષભાઈ?
ઝીબ્રા.
ઝીબેન, કોણ જંગલમાં રહેતું હશે?
કુતરા.
કૂતરા તો રે, બીજું કોઈ નહીં રહેતું હોય? યાદ છે? કાંઈ વાંધો નહીં. હાલો કાવ્યાબેન, કોણ રહેતું હશે જંગલમાં? હાથીભાઈ. હાલો તો રાજુબેન, કોણ રહેતું હશે?
ઘોડા.
કોણ? મહેશભાઈ? ઝીબરા. બીજું? હાલો તો અંજલિબેન.
ઝીબ્રા.
ઝીબલા તો આવી ગયો, બીજું?
સિંહ.
સિંહ. શ્યામભાઈ, માનસી, એકાદું જંગલી પ્રાણી જે યાદ આવે એ. હરણું, રોઝડું, સરસ. હાલો તો શ્યામભાઈ? રોઝડું તો આવી ગયું. તમે બધા જે જંગલી પ્રાણી કીધા ને, સિંહ, વાઘ, દીપડો, હરણ, ચિત્તો, સસલું, બીજું કોણ કીધું હશે? ઘોડું, ઝીબ્રા, જીરાફ, હિપોપોટેમસ, એ બધા જંગલી પ્રાણી છે ને, બધા જંગલમાં રહે. એટલા બધા પ્રાણી છે. હવે સિંહ તો જંગલનો રાજા કહેવાય. એ જ્યાં જાય ને ત્યાં એને જે મજા આવે ને એ પ્રાણીનો શિકાર કરી લે અને એને ખાઈ જાય. હો, ખાઈ જાય. પછી બધા જંગલના પ્રાણીઓ હતા ને એ બધા બીવા માંડ્યા. એ કે આ તો સિંહ રાજા બધાને ખાઈ જાય છે, કે આપણો વારો ક્યારે આવે એનું શું નક્કી કે. પછી બધા જંગલના પ્રાણીઓ ભેગા થઈ અને સિંહ રાજાને બોલાવ્યા. એ કે રાજા તમે, એ કે અમે આજ સભા બોલાવી છે, ત્યાં આવવાનું છે. રાજા કે કાંઈ વાંધો નહીં, હું ત્યાં આવીશ. પછી ત્યાં આવી અને બધાએ રાજાને શું કીધું? એ કે તમારે અમારો શિકાર કરવાનો નહીં, અમે બધાય વારાફરતી દરરોજ એક જણું તમારી પાસે આવશું અને તમારે અમારો શિકાર કરી લેવાનો. તમારે ખોટી મહેનત કરવા જંગલમાં નીકળવાનું નહીં, અમે દરરોજ તમારી પાસે એક જણું આવશું, તમારે અમારો શિકાર કરી લેવાનો.
તમારે અમારે શિકાર કરીએ અને અમને ખાઈ જવાનું, બીજા કોઈ પ્રાણીને તમારે હેરાન કરવાના નહીં. તો રાજા કે કાંઈ વાંધો નહીં, તમે જેમ કયો એમ. પછી દરરોજની પ્રક્રિયા હેલી, દરરોજ એકુક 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 સિંહ રાજા પાસે જાય, એક પ્રાણીનો સિંહ દરરોજ શિકાર કરે અને એને ખાઈ જાય. પછી થોડાક દિવસ ગયા ને તો એમાં વારો આવ્યો આપણા સસલાભાઈનો. સસલાભાઈને ખબર પડી કે કાલ તો મારો વારો છે. એ કે હું કરું? તો એ કે મને જંગલના રાજા ખાય નહીં, મારે કાંઈક કરવું તો પડશે ને એમ. એને બહુ વિચાર કર્યો, બહુ વિચાર કર્યો. પછી રસ્તામાં એને અચાનક એક યુક્તિ યાદ આવી કે એક કામ કરીશું. પછી જંગલના રાજા પાસે સસલાભાઈ ધીમે ધીમે હાલીને ગયા. ત્યાં જઈને સિંહને કે રાજા, રાજા, એ કે હું આવતો જ તો પણ એ કે મોડું શું કામ થયું? એ કે તમને ખબર છે? એ કે. તો રાજા કે હું કામ મોડું થયું? એ કે હાલો હાલો, હું તમને એક વસ્તુ બતાવું. એ કે ત્યાં એક બીજો રાજા હતો ને એ મને મળ્યો. એ કે તો એણે એમ કીધું કે ક્યાં જાશો? તો એ કે મેં કીધું જંગલના રાજા પાસે. તો એ કે એવું થોડું હોય, કે હું જંગલનો રાજા છું. એ કે કોણ છે એવો જંગલનો રાજા બીજો? એમ સિંહે કીધું. તો સિંહને એવું કીધું ને તો સસલાભાઈ કે હાલો હાલો, હું તમને બતાવું. તો સસલાભાઈ અને સિંહ બે જંગલમાં ગયા. જ્યાં બીજો સિંહ હતો ને ત્યાં ધીમે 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 હાલી અને એક બહુ મોટો કૂવો હતો, ત્યાં કૂવા પાસે લઈને ગયા. એ કે જો રાજા, એ કે એ સિંહ છે ને આમાં રહેશે. એ કે એણે મને કીધું કે તું ન્યા હું કામ જાશો, જંગલનો રાજા તો હું છું. એ કે સસલાભાઈ એમ કીધું કે જો રાજા, એ આમાં રહેશે. એ કે કૂવામાં દેખાડ્યું. તો સસલાભાઈએ દેખાડ્યું ને તો સિંહ રાજાએ આમ કરીને આમ કૂવામાં અંદર ડોકું કાઢ્યું. તો એને સામું કોણ દેખાણું હોય? સિંહ દેખાય ને. હું કામ દેખાય?
આપણે એનો ફોટો કૂવામાં દેખાય ને.
હા, આપણો પડછાયો એને દેખાય. તો સિંહને એનો પડછાયો દેખાણો તો સિંહને ગુસ્સો આવી ગયો કે આ મારા જેવો બીજો સિંહ કોણ છે એ કે આમાં. એને ગુસ્સો આવ્યો ને તો એણે આમ ગર્જના કરી જોરથી. સિંહ કેમ ગર્જના કરે? કેમ બોલે સિંહ? હાવ એમ કરીને બોલ્યો. એમ કર્યું તો કૂવામાં તો હામો અવાજ આવવાનો છે, પડઘો પડવાનો છે. તો જોરથી હામો પાછો અવાજ આવ્યો. એ કે મારી સામે રેડ નાખે છે? એમ કરીને સિંહને ફૂલે ફૂલ ગુસ્સો આવી ગયો અને એણે સીધો કૂદકો માર્યો. કેમાં કૂદકો માર્યો હશે? કૂવામાં. અને કૂવામાં માર્યો ને તો સિંહભાઈ કૂવામાં ડૂબી ગયા. અને કોણ બચી ગયું? સસલું. હા, સરસ.